ahmedabad શહેરમાં છેલ્લા ઘણા સમયથી રિક્ષામાં મુસાફરોને બેસાડી લૂંટ, ધાકધમકી અને ચોરીની ઘટનાઓમાં વધારો જોવા મળ્યો હતો. આ સમસ્યાને અટકાવવા અને મુસાફરોની સુરક્ષા વધારવા માટે ahmedabad શહેર પોલીસે ખાસ સ્ટીકર ઝુંબેશ હાથ ધરી છે. આ ઝુંબેશનો શુભારંભ ગીતા મંદિર એસટી બસ સ્ટેન્ડ પરથી કરવામાં આવ્યો છે. આ ઝુંબેશ અંતર્ગત શહેરના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રિક્ષા ચાલકોના ઓળખના આધાર પુરાવા સાથેની તમામ વિગતોનું ડિજિટલ અને ફિઝિકલ ઇન્ફોર્મેશન પોલીસ સ્ટેશનમાં જમા કરાવવામાં આવે છે. આ માહિતીના આધારે તૈયાર કરાયેલું રેડિયમ સ્ટીકર રિક્ષાની બંને તરફ લગાવવામાં આવે છે. રિક્ષા ચાલકની ઓળખની માહિતી પોલીસ સ્ટેશનમાં રાખવાથી કોઈ પણ લૂંટ કે ચોરીની ઘટના બને તો તાત્કાલિક રિક્ષા ચાલકને ડિટેક્ટ કરી શકાય છે અને આરોપી ઝડપથી પકડી શકાય છે. જો કે આ સ્ટીકર લગાવવાની પ્રક્રિયા સ્વૈચ્છિક છે, પરંતુ તે મુસાફરોની સુરક્ષામાં વધારો કરે છે. પોલીસે મુસાફરોને અપીલ કરી છે કે તેઓ સ્ટીકર લગાવેલી રિક્ષામાં જ બેસવાનો આગ્રહ રાખે, જેથી તેઓ સુરક્ષિત અનુભવી શકે. જો આવી કોઈ ઘટના બને તો તાત્કાલિક 112 પર કોલ કરીને પોલીસની મદદ મેળવી શકાય છે.
છેલ્લા ઘણા સમયથી રિક્ષામાં બેસાડી અને ચોરી કરવી, લૂંટના બનાવો વધ્યા હતા, જે ડામવા માટે આ સ્ટીકર ચોંટાડવાની કામગીરી ચાલુ છે. જેમાં દરેક રિક્ષામાં આગળ અને પાછળ રિફ્લેક્ટિવ પ્રકારના સ્ટીકર ચોંટાડવામાં આવે છે તથા તેની સાથે ડ્રાઈવર, રિક્ષા ચાલક તેની સંપૂર્ણ વિગત લઈ લેવામાં આવે છે. આ એ રીતે ઉપયોગી થાય કે સીસીટીવીમાં આસાનીથી કેપ્ચર થઈ જાય છે આ સ્ટીકર. અને આ ઉપરાંત જ્યારે કોઈ આવી ઘટના બને તો એ સ્ટીકરના આધારે આઈડેન્ટિફાઈ અમારા માટે બહુ ઇઝી થઈ જાય. અને દરેક મુસાફરના એંગલથી કે જ્યારે કોઈ મુસાફર રિક્ષામાં જવાનું પસંદ કરે તો એ સ્ટીકર લગાડેલી રિક્ષામાં જવાનું પસંદ કરે તો ખૂબ સેફ ફીલ કરે તેની, કારણ કે પોલીસ પાસે તમામ ડિટેલ છે. કોઈ પણ ઘટના બને તો આવા રિક્ષા ચાલકોને આસાનીથી આપણે ડિટેક્ટ કરી શકીએ છીએ. અને આ સ્ટીકરની કામગીરીમાં કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં નથી આવતો અને કોઈ ફરજિયાત નિયમ પણ નથી સ્ટીકર લગાવવા, પણ સ્વયંભૂ આ એક સ્વૈચ્છિક છે. દરેક રિક્ષા ચાલકે આમાં સહયોગ આપવો જોઈએ, જેથી કરીને લોકોની સુરક્ષા મહત્તમ જળવાય અને લોકોએ પણ આ સ્ટીકર ચોંટાડેલી રિક્ષામાં જ બેસવાનો આગ્રહ રાખવો જોઈએ.